શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ શ્રીમન શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ શ્રીમન ભજમન નારાયણ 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 ભજમન નારાયણ નારાયણ નારાયણ
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
બોલે તે બીજો નહીં, પરમેશ્વર પોતે, અને સાંભળે એ પણ બીજો નહીં, એ પણ પરમેશ્વર પોતે.
અરે અરે.
પરમાત્મા નારાયણ સર્વની અંદર એક જ રહેલા છે.
વાહ.
પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ એમ કહેતા કે સત્સંગમાં કીર્તનની બહુ જરૂર, કારણ કે જે તમને ધૂન પ્રિય લાગે એ શ્રી રામ જય રામ જય જય રામ કે રાધે કૃષ્ણ કે જે લાગે તે, પણ એ પરમાત્માના નામનું શ્રવણ કરવાથી મનની શુદ્ધિ થાય છે.
વાહ વાહ.
સત્સંગ કરતા હોઈએ પણ જ્યાં સુધી મન શુદ્ધ ન હોય ત્યાં સુધી સત્સંગની કોઈ મન ઉપર અસર થતી નથી. પહેલાં તો માનવને સત્સંગમાં, કીર્તનમાં, ભજનમાં મન લગાવવાની જરૂર છે. મન જો લાગે તો જ તમે સત્સંગનું રસ સંવાદ લઈ શકો.
વાહ.
જો મન ન લાગે ને આપણે બેઠા હોઈએ, સાંભળ્યા કરીએ તો તો કાન સાંભળે ને કાનમાંથી નીકળી જાય વાત.
અરે.
આપણને આપણું જીવન જો બનાવવાનું હોય તો પહેલા નિસ્વાર્થ હરિનામનું સ્મરણ કરવું.
વાહ વાહ.
કોઈ પણ સ્વાર્થ નહીં. સંતો મહાપુરુષોએ કહ્યું છે કે રામ રામ તો બધા બોલ્યા જ કરે છે, જાપ કર્યા કરે છે, પણ સાથે સાથે સ્વાર્થ રહેલો છે અને એ સ્વાર્થના કારણથી નામની સફળતા મળતી નથી. નામની સફળતા ક્યારે મળે? જ્યારે તમે નિસ્વાર્થી બની જાઓ ત્યારે. પરમાત્માએ જે મને આપ્યું છે એ ખૂબ આપ્યું છે. હવે ઈશ્વરની આગળ મારે કંઈ માંગવાની જરૂર રહેતી નથી. પરમાત્માએ આવો મનુષ્ય શરીર આપ્યો, સુંદર શરીર આપ્યો, કેટલી એની કૃપા મારી અને તમારી. જે ઇન્દ્રિયો છે એ ઇન્દ્રિયોને સુખ આપતા આપતા ઘણા બધા જન્મો વીતી ગયા.
અરે અરે.
કેટલા કેટલા જન્મો વીતી ગયા. આ ઇન્દ્રિયો પાછળ જ આપણે લાગેલા છીએ. જે ઇન્દ્રિયને મન સાથ આપે એ ઇન્દ્રિય તુફાન કરે. જે જે ઇન્દ્રિયને મન સાથ આપે ત્યારે ત્યારે એ ઇન્દ્રિય આપણને ગુલામ બનાવી અને પોતાનું કામ કરી લે. તો પહેલા તો સત્સંગમાં આપણી જે ઇન્દ્રિયો છે, જે ઇન્દ્રિયો સતત પોતાના સુખ માટે એ દોડ્યા જ કરે છે, તો એ ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવવાને માટે પરમાત્માના નામનું સ્મરણ શ્રેષ્ઠ છે. જ્યારે જ્યારે કોઈ પણ ઇન્દ્રિય તમારી તુફાન કરે, એને કંઈક જોતું હોય, ત્યારે ત્યારે તમે પરમાત્મા શ્રી હરિના સાથ લેજો.
અરે અરે.
પરમાત્માના નામ સાથે એવું જોડાણ કરો કે તમારી જે ઇન્દ્રિયો છે એ ઇન્દ્રિયો પણ ગોપી બની જાય.
વાહ વાહ.
ઇન્દ્રિયો જે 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 ઇન્દ્રિયો સુખને મેળવવા માટે જે જે ફાંફા માર્યા જ કરે, તરફડ્યા જ કરે, તો એ ઇન્દ્રિયને શાંત કરવાને માટે સત્સંગ છે. બીનો સત્સંગ વિવેકનો હોય. વિવેકની પ્રાપ્તિ જ્યારે થાય કે હું કોણ છું, મારે શું કરવું જોઈએ, મારું શું કામ છે, એ જીવનની અંદર ઉતારવાની જરૂર છે.
વાહ વાહ.
આપણે ઇન્દ્રિયોને સુખ આપવા માટે ચોવીસે ચોવીસ કલાક પરમાત્માને ભૂલતા જ હોયા, ભૂલ્યા જ કરીએ છીએ, ભૂલ્યા જ. ચોવીસ કલાકમાં ક્યારે મને અને તમને એવું ખ્યાલ નથી આવતું કે આ ઇન્દ્રિયોના સુખ પાછળ મારો હરિ ભૂલાય છે, મારો રામ ભૂલાય છે.
અરે
તો રામની સાથે તમારો જે ઈષ્ટ હોય એની સાથે એવો સંબંધ જોડો કે જેથી કરીને તમારી ઇન્દ્રિયો શાંત રહે, જેથી કરીને કોઈ પણ ઇન્દ્રિય તુફાન કરે ત્યારે ત્યારે પરમાત્માના નામ સાથે એને જોડી લેવાની કોશિશ કરો.
અરે અરે
કારણ કે આપણે માનવ જીવનની અંદર પરમાત્મા એવો રૂડો શરીર આપ્યો છે અને એ શરીરથી જો આપણે પરમાત્માનું ભજન ન કરી શકીએ તો બાપ વૃથા જન્મ ગુમાયો, તો તું આખો જન્મ વૃથા ગયો.
અરે અરે
એટલું તો અહંકાર રાખજો, અભિમાન રાખજો કે હું માનવ છું, મારે શું કરવું જોઈએ, મારા ભગવાનને કેમ રાજી કરવા, મારા આત્માનું સુખ કેમ થાય, મારો આત્મા જે છે એ પરમાત્માની સાથે કેમ જોડાય, એના માટે મને મનુષ્ય શરીર મળ્યો છે અને એ શરીર દ્વારા હું મારા આત્માને પરમાત્મા સાથે જોડવાની કોશિશ કરું.
વાહ વાહ
નારાયણ તો છે જ, સર્વની અંદર છે જ. એ નારાયણની ઓળખાણ કરવાને માટે સત્સંગ છે. સત્સંગનો અર્થ થાય સત્ય. તો સત્ય કોણ છે? આખો સંસાર ભરેલો છે, અનેક પદાર્થો છે, સગા સંબંધીઓ, કુટુંબીઓ, પુત્ર, પરિવાર. થોડું આપણે લાંબુ લાંબુ વિચાર કરીએ તો કોના વંશ રહ્યા છે એ તો વિચાર કરો, કોનો પરિવાર રહ્યો છે? જુગોથી આમને આમ ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે ને આપણી દોડ દોડ લાગી જ પડી છે. મારા દીકરા માટે આટલું કરી લો, મારો આજે આ કરવું છે, આ કરવું છે. મારા બાપ, કરવાનું કામ એ જ છે. ધર્મ કોને કહેવાય? મહાભારત. ધર્મ કોને કહેવાય? ધર્મ એ છે જે પોતાના આત્માનું કલ્યાણ કરે છે એનું નામ ધર્મ છે.
વાહ
અરે અરે બાપા.
બાકી તો તમે જેટલું જેટલું પુણ્ય કરશો એ બધી, લતા બાપાએ કહ્યું કે સોનની સંગત, સોનની કડી છે, એમાં જ પણ આપણે તો બંધાવવાના છીએ ને. તમે કુવા બનાવો કે ભાગવત બેસાડો કે રામાયણ બેસાડો કે અનખાઈ કરો કે વસ્ત્રદાન કરો, આખર તો એ બધું બંધનકારક જ છે ને. પણ એ બંધનમાંથી મુક્ત થવા માટે શું કરવું? તો ગીતાજીને જુઓ, આટલું બધું કરતા હોવા છતાં જો આપણને બંધન થતું હોય સંસારનું, તો તમે ગીતાને જુઓ. ગીતા શું કહે? કે તું અકર્તા બની જા, હું કરતા નથી,
અરે
કરનારો કોઈક છે.
અરે અરે.
ભાગવત બેસાડી, રામાયણ બેસાડી, ગીતાજીનું પાઠ કરું છું, એ કોણ કરી રહ્યો છે, કોણ કરાવે છે, એ વિશે મારે અને તમારે ધ્યાન આપવાનું છે. હું કરું છું, મારે આ કરવું છે, આ તો બધું બંધન છે મારા બાપ.
વાહ વાહ.
જેટલું જેટલું તમે ઈચ્છાઓ કરશો, જેટલી જેટલી તમારી આસક્તિ હશે, એ તમને બંધનકારક થશે. હું અને તમે મુક્ત ન થઈ શકું બાપ. ગીતા ગર્વની અંદર મહાપુરુષ બોલ્યા છે કે ઈચ્છા એ તો એક હડકઈ કૂતરીની લાર છે.
અરે અરે.
એક પૂરી થશે તો બીજી, બીજી થશે તો ત્રીજી, આમ ને આમ ઈચ્છાઓ ઈચ્છાઓ, અને આખર છેલ્લે સમય છેલ્લે ડચકે ઈચ્છા આપણું મૃત્યુ બગાડે છે.
અરે અરે.
અને તેથી કરી મારો અને તમારો જન્મ ચોર્યાસીમાં ભટક્યા કરીએ છીએ. આ જોની, આ જોની, આ જોની, આ જોની. ઈચ્છાનું નાબૂદ કરવાને માટે એક જ ઈચ્છા કરો કે મને કોઈ સંત મળે, મને કોઈક ભગત મળે, હું કોઈક સંત મહાપુરુષોના ચરણમાં રહી મારા આત્માનું કલ્યાણ કરું, મને કોઈક એવો માર્ગદર્શન બતાવનાર મળી જાય તો એ ચોર્યાસી લાખની જોનીમાં હું ભટક્યા જ કરું છું, ભટક્યા જ કરું છું. આજ દિવસ સુધી ઇન્દ્રિયોને ચોવીસે ચોવીસ કલાક હું સુખ આપવા માટે ફાંફા માર્યા કરું છું, એમાંથી મને છોડાવે કોણ? સંત છોડાવે. મહાપુરુષનો કોઈકનો આશ્રય લ્યો.
અરે અરે.
અહંકાર અભિમાનથી જીવન જીવે ને એને બાપ બધા દુર્ગુણ જ મળે, એને સદગુણ મળે જ નહીં.
વાહ વાહ.
હું જાણું છું, હું કરતા છું, મારામાં બુદ્ધિ છે, આ તો એક ખાડામાં પડવા માટે જ આ તમારા વિચાર છે.
અરે અરે.
આ બધા બુદ્ધિના તર્ક છે. મારે આ કરવું છે, હજી આ ઓછું છે, એ બધા તર્ક છે. તર્ક તો એવો હોવો જોઈએ કે મારે પરમાત્માને, ઈશ્વરને, મારે સંતને મળવાની કોશિશ કરવી છે. એવા શુભ તર્ક કરો. શુભ તર્ક બુદ્ધિના જો હોય તો વિચાર શુભ હોય, અને વિચાર જ્યારે શુદ્ધ હશે ત્યારે સંતોથી આ પૃથ્વી ભરેલી છે.
અરે અરે.
વ્યાસ નારાયણે કહ્યું જ છે, જ્યારે સંત નહીં હોય ત્યારે પૃથ્વી નહીં રહે. તો આજે પૃથ્વી છે, હું અને તમે જોયા કરીએ છીએ બધા માનવને, પશુ પક્ષીઓને પૃથ્વી ઉપર કારણ કે હજી સંતો રહેલા છે. પણ સંતને મળવા માટે, સંતનું સમાગમ કરવાને માટે અંદરથી આપણને ભાવ જાગતો નથી,
અરે અરે.
અંદરથી એવી જિજ્ઞાસા જ નથી કે હું કોઈક સંતને મળું. કોઈ પણ એવો ગામ નહીં હોય કે જેની અંદર સંત ન હોય.
અરે અરે.
પણ મારી અને તમારી દૃષ્ટિ એવી બની ગઈ છે અહંકારથી કે આપણને કોઈ સંત દેખાતો જ નથી.
વાહ વાહ.
દેવહૂતિ માએ કપિલ ભગવાનને કહ્યું કે બેટા, તું મારો ગુરુ થા, તું મારા ઉપર કૃપા કર. જીવન આખો મારો ભટક્યા જ કરે છે, મન રહેતું જ નથી, મન ચંચલ છે, દોડાદોડ કર્યા કરે છે. મારો ભજન થાય, ભજન કરું છું તો ભજન થતો નથી, કારણ કે વિષયની અંદર જ મારો મન પડ્યો છે. તું મારો ઉદ્ધાર કર. આજે તું મારો દીકરો નહીં પણ મારો ગુરુ બની જા બેટા. અને એ માએ પોતાના દીકરાને વંદન કરે છે. તમે વિચાર તો કરો, સુખદેવજી મહારાજ એમ કહ્યું છે કે તમારા કરતા તમારો દીકરો જો ભક્તિમાં, વૈરાગમાં, ત્યાગમાં જો તમારાથી આગળ હોય તો તમે તમારા દીકરાને પણ વંદન કરો. બેટા, તું અમારાથી આગળ છો, મારામાં કંઈ નથી, તું મારાથી આગળ છો. વ્યાસનારાયણે સુખદેવજીને વંદન કર્યા એટલા માટે. તો એ માએ કીધું કે બેટા, હું તને વંદન કરીને કહું છું, તું મારો ગુરુ બની જા. તું મને એવો ઉપદેશ દે કે આ પ્રપંચમાંથી, સંસારના વિષય પદાર્થોમાંથી મારી મુક્તિ થાય, એના માટે તું કંઈક પ્રયત્ન કર, તું મને ઉપદેશ કર. ત્યારે કહ્યું કપિલ ભગવાને, મા, તમારી જિજ્ઞાસા, તમારો ભાવ, તમારી પ્યાસને હું વંદન કરું છું.
અરે અરે.
તમારે જ્યારે જ્યારે કોઈ એવી સારી પ્યાસ કે જિજ્ઞાસા જાગે ને ત્યારે તમારા ઈષ્ટને વંદન કરજો, કોઈ સંતને વંદન કરજો કે જેથી મને આવો ભાવ આજ ઉત્પન્ન થયો. માં, આ પ્રપંચમાંથી, આ વિષય રસમાંથી, સંસારમાંથી મુક્તિ તો ત્યારે મળશે માં, જ્યારે તું સંત બનીશ ત્યારે.
વાહ વાહ.
તું સંત બન બેટા. સંત કેમ બનાય? કે માં, સંતોના જે ચરિત્ર છે ને એને જીવનમાં ઉતાર.
આપણે બધું કરીએ છીએ પણ આપણું ચરિત્ર શુદ્ધ નથી, આપણું આચાર વિચાર શુદ્ધ નથી.
સીતારામ.
તમે ક્યારેક ક્યારેક એકાંતમાં બેસી અને તમે તમારા મનને જરા પૂછજો તો ખરા કે મારામાં કેટલી શુદ્ધતા આવી, કેટલી પવિત્રતા આવી, કેટલો સમય થયો હું સત્સંગ કર્યા કરું છું, મારું જીવન કેટલું શુદ્ધ થયો, મારો મન કેટલો પવિત્ર થયો, એનો ક્યારેક તો વિચાર કરજો.
અરે અરે.
તમને ખબર પડે આ મન છે એ આરીસો છે. મન કોઈ એવી જેવી તેવી વસ્તુ નથી. દશરથ મહારાજે સભાની અંદર આરીસો મંગાવ્યો અને આરીસામાં મુખ